ઊભો રે, તું બોલતો ના.
હા.
હું કૂદીને અંદર જઉં.
હા.
ચેક કરો, આ મોહલ્લો રે ને મોહલ્લો.
હા.
ખતરનાક વખરા હે આર્યો. હું અંદર જઈ તને આબાન કહું તો તું આવજે.
હા.
કોઈ નહીં, આવી જા. હું શું કહું?
હા.
ટાર્ગેટ પૂરો કરવાનો હોય.
હા, આપણે આ જે હે ને, આ જે કીધું હે ને એટલો ટાર્ગેટ પૂરો કરવાનો હે.
પૂરો કરવાનો એમ.
હા.
મની, પૈસા, પૈસા.
મની, પૈસા.
પૈસાને જોવાનું, પૈસા.
હા, જીવ જાય ભલે જાય, ગમે એટલા જીવ કાપી નાખશે.
તું એમ તો જીવ નહીં દેવાનો રે, માર પડશે જબર. તું સમજા, હું સમજાવું. ખાલી આ કોઈ આવે તો
કોઈ તો આપણે પેલું સિગ્નેચર હું ચોપ દબાય એટલે લાઈટ થાય.
હા, ઓકે.
તાર હાથે જૂ થાય ને એટલે ખબર પડી જાય કે કોઈક પ્રોબ્લેમ હે.
હા.
અલ્યા મેહુલ બેટા, હવે ઢાઢના મોય ઊંઘો આમ ફેર મોસો બહાર લાવ્યો રો.
હા. મને તાપ લાગે, ગભરામણ થાય, અંદર નહીં ઊંઘતો ઊંઘતો.
બેટા, ઢાઢ પડા મોદો થાય.
કોઈ ના ખા.
હારું હેડ, તમારા જોડે હું બીજું તો શું તાણે.
સારું.
બે ગોદડું વધારે લાવવાનું આપણે હો, પણ કાલથી મોય ઊંઘજે. જે ઢાઢ પડે હે અને ઠાર પડે હે હો.
સારું. સારું.
એટલે મેલો, એટલે આ મેલો, એટલે મેલું જોજો, એટલે મેલો, એટલે આ મેલું જોજો. એટલે બહાર નહીં જો, જોવા દેજો મને, બહાર જો બેઠો હોય તો રીશે બળી. મેલો, એ મેલો, અલ્યા મારું જે મેલું દેખાતો નહીં લ્યા. એ મેલું જેવા છે કી બાજુ? એ મેલો, મેલો, મેલું ચો દેખાતો નહીં, ચો જતો રહ્યો? તો અડધી રાતના એક તો ચો જેવા દેખાતો નહીં યાર. મેલો ચો જો લે હવે. હવે મેલ્યો મેલ્યો જો ચો લે આમાં તો મારે જવું પડશે તો મને જોવા હાજરો થવા દેજો ગામમાં છે આગો પાછો જોવા તો.
યાર 2 વાગ્યા હે, મીડિયો દેખાતો નથી. મારે ભેગો ઉર્યો તો શું જતો રહ્યો? મેલું ખોયો છે, મને તો કોઈ પૂછતું નહીં. રાતના અડધી રાતથી છે, કોકના ઘેર જવું મને તો નહીં ગમતું. મજબૂરીના મારે જવું પડશે. કાળું ઘેર જવા દેજે. કાળો, એ કાળો, કાળો, એ કાળો,
અલ્યા, અડધી રાતના તો બગા પાડો છો?
લે કાળો, ઉઠ ઉઠ ભાઈ, એક વાત કહું, ઊભો થા કે યાર.
બોલો.
અલ્યા માર મીનો દેખાતો નહીં, રાતના 2 વાગ્યાનો બધો ગોતું ઉરો મળતો નહીં મન તો.
અલ્યા, અરે મેહુલ, એટલે મારે મેહુલ તો ગયો.
યાર તમારો મેહુલિયો હાજર નહીં હોય તો
અલે યાર, ચીબરીઓ ચીવી બોલે હે ના બિલાડીઓ. મારે મેહુલ ઘરમાં નહીં.
જોજે ઘરમાં છે મેહુલિયો?
ટાઢનો વળી ઘરમાં તો. લે, આ મેહુલ તો ઘરમાં નહીં મારા. રાતના
મારો મિલ્યો નહીં.
એટલે બત્તી લઈને મારે તો વાડામાં જવા દેજે, વાડામાં.
લે હેડજો, ઊભા રહો, હું લાકડી લાવું, ઊભા રહેજો.
લે, આ રાતના 3 વાગે હે, મારે મેહુલ તો ગયો.
અલ્યા હું 2 વાગ્યાનો ગોતું, માર મિલે મને તો નહીં જડતો. આ મન તો ચમચમ થઈ ગયું, શું કરું હું તો?
એટલે છોકરા રાતના હે, રાત ના જો, રાતના નાના છોકરા મારે
એટલે માર તો હાવ નેનો મિલ્યો આવડો હે. હેડજો, તમે બત્તી ચાલુ કરજો, જોજો આટલામાં છે બેઠા ના આવે હંતાઈ છો.
રાતના ચો જો હશે મારે મેહુલ? હજુ વાડામાં હતો.
આ તો છોકરા છે, શું નક્કી કહેવાય. સમજો આમ જો આમ. અલ્યા કાળુ, આ અંધારામાં બત્તી મારજે, છોકરા લપીને બેઠા ના આવે, જો તું જો.
હા, એટલે આ ભૂધર હવે ઢાઢના ચેવી ઢાઢ પડાના જોજો, કૂતરો છો ભાઈ છે.
જબ્બર કૂતરો ભાઈ, છોકરા નહીં જડતા.
અરે હવે છોકરો મારો છો તમારો છોકરો
એટલે મારે તો મેલું વગર મને તો ચમચમ થાય છે, શું કરું હું તો હવે? હોય તો કોઈ દેખાતું નહીં.
છોકરા ઘેર નહીં જતા રહ્યા મારા બેટા. પણ રાતના છો જો રમવા, રાતના ના જોઈ ને.
એટલે આવડા આપણે છોકરા રાતના કના ઘેર જોઈ?
સારું વાત કહું, બાજુના ગામમાં વાત મળી હતી કે છોકરા ઉપાડે જો યાર, એવું ના હોય, મારા છોકરાને ના ઉપાડે જો, મારા છોકરાને કોઈ ના થાય, મારા છોકરાને કોઈ ના થાય.
તારા છોકરાને મારા છોકરાને કોઈ ના થાય, કોઈ ના થાય. હેડ હેડ હેડ, આપણે ગોતા હેડજી, હેડ તું ગામમાં ઓટો મારતા હોય.
એટલે તારે મારા વર્ષે હારા ચમ છોકરાનું નામ લઈ જાય? લાગે ડાળમાં કોઈક કાળું લાગે. ના, એ તો બીમાર હશે એટલે દવાખાને લઈ જતા. મારે શું, હું તો જઉં ઘેર.
હું કહું ભાઈ.
હા.
છોકરા નહીં.
છોકરો નથી હોય.
નથી.
નથી.
ના.
આગળ હડો, ઓમ હડો.
ઓય જાવું.
હા.
પેલા હેડકું તો આવો.
હા. મને થાક લાગે જો, હું તો આવું.
એ થાક લાગે, હું હેડું પડો તારી જા.
મને થાક લાગ્યો જો.
થાચી રહ્યા આખા દાડાના હોય કોમ કરતા હતા.
ના જો તઈ હું આવું જો.
હો.
એટલે આ શું છે? એટલે નિહાલ લઈ જવાનું અત્યારે હું જ અત્યારે તો નિહાલ બોય આજે ઊંઘતો નહીં, મારજો ઊંઘવા દેતોય નહીં. નિહાલ નહીં જાઉં, આમ નહીં કરું. ને તો થાચ્યા હોય. હા, નતાજી નિહાલ હું ચોર મરો હવે પાછો હે બે ઉઠી હું જાય, મારે સાંજે ઉઠી હું જાય. હે.
મારો લ્યા, મારો લ્યા, મારકી લે, જતો રે જોઈ.
તને મારા આવી લે પણ ને.
બે ભીતો હશે, જતો રે. એ માર બાને મારે લે, ગ્લોવર નાખી દો લે. લે મારકી લે.
મારતા બેટા બધા જતા રહ્યા. નક્કી સોર જ હતા, કોક સોરવા જ આવેલા એ મારા ઘેર આવી ગયા ને. હજી મને જવા દેજો હવે પાછો. જતા રહ્યો ને શું કરવું હવે? હા, મારું કોડા ઓય ઉભો થાજે હેડજે.
શું કહું?
હેડ હેડ, પેલા સોર આયા હતા હોય, આપણે સોરવા બદલે છે.
આ તો સાચું.
ઓવે તે ચપ્પલ છે, ચપ્પલ
હા, તો ફટાફટ તમે ખાના કેવી હવે.
હેડજે.
શું કરું, છોકરા જડતા નહીં.
લે કાળો મારે મિલ્યો જડતો નહીં, ચો ગયો છે, શું કરશે હવે?
અને આ જોજો, આ જોજો, આ ચીબરીઓ ચેવી બોલે છે.
અલ્યા
તો આઈડિયા કારુજી,
એટલે આ આમ દાઢના પોણત કરો હો, આમ દાઢના હવે ઘેર ઊંઝારો.
કોમ કરવું પડે કે મારે?
અમે થોડા ટેન્શનમાં છો.
શું ટેન્શન છે તમારે?
એટલે આ મારા છોકરા જડતા નહીં.
તો છોકરો જતો નહીં?
હોવે.
એટલે મારા ચેલો ચોઈ ગયો.
એટલે તમે કને ગોતો હરા
એટલે હાલ છોકરો લઈને આ તો ચીડે ચીડે મારા.
ચો હાલ?
હું હમણે
અલ્યા અમારે બેન છોકરો ખોઈએ ને અમે ગોતો રહ્યા રાતના.
એટલે અમે જોયો જ નહીં તમારા છોકરાને.
તો મારા ચેલો ચોઈ ગયો છે.
મારો મેહુલ, મારો મેહુલ જડતો
તો હવે ચોકણ હતો તમારો છોકરો?
હું આગળ તો ચીડે આવતો હતો.
નહીં.
એટલે મારા મિલો નહીં જતો.
એ પકડો, એ પકડો.
સોરથી સોર મારા બેટા આર્યા, સોરથી આર્યા.
હા, ચોર છે,
ઓવે હવે
ફાળી બોલતો, અમે ફાળી
ચોર છે.
ઓવે
બોલતો પેલા.
અલ્યા સોરથી મારા આવશે.
તને ખાલ્યા. હા, તો હાલ્યા, પકડો.
પકડો પકડો, સોરથી મારા આવશે મારા ઘેર.
ચોર છે એમ.
મારા એ સોર પકડજે. આ પોઈન્ટો ને તાની વાતનો પકડ. સોરથી સોરવા આયા હતા.
હા હા,
ઓવે સોરવા.
મારો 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 હાલત મારો.
કઈ કાઢ ભાઈ, હાલ જ મારો, હાલ મત મારો. એ મારો મતલે, મારો મતલે, મારો મતલે.
હાલ ભાઈ, હાલ ભાઈ, હાલ ભાઈ, હાલ ભાઈ, હાલ ભાઈ.
હાલ ભાઈ, કોઈ લઈ લો બે લેબડે બોધવાના, લેબડે એટલે ડમરાજી કોણ છે?
બોધોડો.
અરે સોર આયા હતા, સોર આયા હતા.
આ ચોર છે, મારી ચોરી કરવા આવ્યા હતા.
ઉડી ના હેડ્યો.
અલ્યા ડોમરાજી, અમારા છોકરો ખોયા છે.
ઓય લઈ લો. હા, છોકરો ખોયે ને તો આયરા બેસી હાલો, પછી વાત એની એકદમ હાલો.
ઓવે
હું એને ભુવાજી સીધા કરવાના.
પકડજો, વગે પકડજો, જોઈ ના હો, વગે પકડજો.
હેડો, બે બેના પકડ્યા. હેડો,
જો હડો. ગમે એટલું દૂર કરજો તો મને જવા તો નહીં દે કદી.
બધો હોય ગોઠા પે દોડું લે,
લાવો લાવો, પટાઈ તમે ચાલજો ને.
દોડું લાય. હવે પડી ગયો, દોડું લાય.
લો.
હો, બોલો રિયલ, બોલો બોલો, લાવ જલ્દી લાવ, બોલો કેમ બોલો, વાગી વાગી કેમ બોલો.
લો બધો.
એ બેહો, તમારા બેહો.
મારા બેટા
રાતની ચોરી કરવા આવે છે.
મોટો કરો, મોટા ઘા કરો, એટલે મોટા ઘા કરો બધાને.
હા, ઉઘાડું કરો, લેવાનું ઉઘાડું કરો.
હા, હાલ પાડો, હાલ પાડો, હાલ પાડો, હાલ પાડો, બધું થાય, બધું થાય, બધું થાય.
મારો બાર એના સીધો વાપરશે હોય ને તમારે.
હા હા, બરાબર.
હાથ લે, હાથ લે, હાથ લે,
હા, બોલો બોલો,
હાથ લે, મોટું બધા.
ચમ આયા હતા તમે? ચમ આયા હતા ભાઈ?
ઉભા રહો ભાઈ.
તમે ચોરી કરવા છે મારા ઘેર?
નહીં કરી ચોરી,
તાણે કેમ ઉડ્યા હતા મારા
ચોરી નહીં કરી મેં.
ચોરી નહીં કરી.
ઘેરથી? હા,
એ ભાઈ, શું કામ હતું?
શું કામ હતું? ઉભા ભાઈ, તમે કેમ રસ્તામાં ફરતા હતા?
અમારે મારો મેહુલ જડતો નહીં તાણે, અને ઓને એનો છોકરો જડતો નહીં.
શું વાત છે? કઈ ખોયો? મારા મેલું નહીં જડતો, મેલું ખોયો હે.
હા,
અને
મારો ચેલો નહીં ધરતો.
તમારે ત્રણ છોકરા નહીં
હવે
હવે
એમ?
તો અમારા છોકરા સોર્યા લાગી છે.
એટલે હાથું બોલો, હાથું બોલો લ્યા.
અમે લઈ લીધા,
તું આગળ તો
ના, હાથું બોલો, હાથું બોલો.
અમે લઈ લીધા.
તમે આઘારો લ્યા, તમે આઘારો લ્યા, એ ની મોની ઉભા રહો.
મને તું લાકડા દે દે, હુવા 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 બરાબર ના
ડાઈ લાકડી ફૂટા છો, લાકડી ફૂટા છો.
તું ઉભો રે લ્યા, તું ઉભો રે. એના હાથ પગ ભાગવાય, તમે માથું ફોડશો.
હુવા દે દે દે. બોલાવો
બોલો હાચું,
મને ખબર, મને ખબર,
બોલો
બોલો હાચું, હવે
આ તો એવડું પાછું છૂટી જાય, છૂટી જાય.
બોલો હાચું, બોલો હાચું, બોલો હાચું, બોલો
બોલો ની સીધે આવે. હા, ઉભા ઉભા ઉભા, હવે હાલ ઉભા, હવે મત મારો, હવે મત મારો, હાલ ઉભા રહો, હાલ બોલો, હાથું બોલો, હાથું બોલો, ઉભા રહો, ઉભા, હું મનાવું, ઉભા રહો.
બોલો હાચું,
હાથું બોલ,
બોલો.
હાથું બોલો.
તમે આયા તા? બોલો
મને ખબર.
ના ખબર છે તમને, બોલો.
નહીં ખબર.
બોલ, જોઈના છો?
હાથું બોલ, પકડ પકડ, હાથું બોલ,
બોલો
ઓલા ઓલા તમે ઓલા
હાથું બોલ, હાથું
બોલો.
લાકડી લાવે.
હાથું બોલ, હાથું બોલ.
હા, તમે આખા, તમે આખા, બધા આખા, તમે આખા, તમે આખા નહીં
આગળ લેવાનો તો મારો
કાવ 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 મૂકો.
આ કે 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 દે દે, બુડા અંદર મેં નાખો બે બેન.
અમે ઉપાડવા આવ્યા, ઉપાડવા, ઉપાડવા
બોલ.
શું ભાવ આયા હતા?
તો આ હતા.
છોકરો.
છોકરો ઉપાડવા આયા હતા.
છોકરા, હા,
હા, મારો ગોઠો એટલે ભય ઊંઘ્યો હતો
હવે
અને પછી ઉડ્યા મોટો બધું મારે ઘેર ચોરી કરવા આયા.
બાર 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 છોકરા ઉપાય શું કરો લ્યા તમે?
હે કાળું
હા,
અમારે અમે હે ને એને વેચી મારા આગળ. અમે બીજું
કિડની કાઢીને છોકરા બારોબાર વેચી મારો.
કિડની કાઢો, ખરાબ કામ કરો, ખરાબ કામ કરો, ખરાબ કામ કરો, અમારો છોકરો ચો એક
હમ અમારો ઉપાડો, અમારા ત્રણ છોકરા જો છે, એનો છોકરો, એનો છોકરો અને ઓનો ભાઈનો છોકરો.
શું આમાં છોકરો
એ અમારે
રૂમમાં પડ્યા છે અમારા રૂમમાં.
સી રૂમમાં એ એવું છે.
દોરડું છોડો અને બે હાથ બોધો, બોધી બોધી લઈ લો અહીંયા હેડો.
રૂમાલ લઈ લો.
બતાવો તમારો રૂમ હેડો.
હણો.
તમે પકડજો.
હા, હું પકડી જાઉં લ્યો,
તું
હા, હું કાકો
બે બે પકડી જાઉં.
પેલા આવું. તું આગળ રે, તું ના પકડી કરી, તું આગળ રે.
હા
પેલા લમાય, તું પકડ, હું દોડું છોડું, તમે બાકી પકડજો.
હા, પકડી રહેલા છે.
પગે પકડી ગયો. આ તો એનું ભૂડું ભૂડી નાખું છું, હાથું ના બોલે બતાવે તો.
ના કીધું એને રૂમમાં હે.
કીધું. હા તો
જો મારા છોકરાને કઈ થયું ને, મહિના શું મહિના શું.
લ્યો હડો, લે આ દોયડો નહીં બધો પકડ, તું દોયડો હાથેથી પકડી લો, વાગે આમ છૂટી ના એવા દાબીને પકડી લો.
હા બરાબર, હેડો, હાથી જ પકડી રહેલા હેડો.
લો હડો,
ચલો, ઓહેડ ઓહેડ ઓહેડ.
આમ હેઠ.
હા, બેન દેખાવ, આને ખબર પડે.
પકડી રાખજો.
આ મારા છે, આવો ને આવો છોકરો ઉપાડી દો છે.
બધા ઊંધું થાય, ઊંધું થાય, ઊંધું થાય.
ચલો તમારું.
અરે તમારા છોકરા.
હા રહ્યા છોકરા આપણા, હા રહ્યા છોકરા,
એ મારા છોકરો આયા રે, મેલું મેલું આયા રે બેટા. હા, એ મારો છોકરો આવ્યો.
મેહુલ બેટા,
હા, મારો છોકરો જડી ગયો.
હા મેહુલ બેટા, મેં
હા,
હા રહ્યા.
મારો છોકરો જડી ગયો. હા, મારા ઓછા લઈ ગયા તા, લઈ ગયા તા, મારા છોકરાને ઉપાડી ગયા તા. હા, મારો છોકરો મરી ગયો.
મેહુલ, તમે કોઈ કર્યું જ નહીં મેહુલ?
હા, કોઈ થયું નહીં બેટા?
તમને ખબર નહીં પડી આવડે છોકરો લઈને આવો હારા?
એટલે
હા ના, હાલ હાલ ફોન કરીને પોલીસ
અમારી ભૂલ થઈ ગઈ,
હું હાલ પોલીસને બોલાવું ફોન કરીને, બરોબર?
બોલાવી
બોલાવો બોલાવો.
અમારી ભૂલ થઈ ગઈ. હવે કદી અમે આવો કોમ નહીં કરે કદી કાકા, આવો કોમ નહીં.
ના, પોલીસને તો બોલાવવી જ પડશે. આ નહીં સુધરે.
બેટા ભાઈ, પેલી કોણે બેઠાડો તમે શું કોમ આવો?
નીકળો.
બેહો બેહો, ફોન કરો પોલીસ વાળાને, બોલી દો.
બેઠો. હા, પોલીસ તો બોલાવવી જ પડશે. હા, હાજર કરાય પોલીસ સ્ટેશનમાં.
અમે નીકળો.
બાકી બે આપ આવું કરશો કદી?
ના ના, નીકળો.
કદી નહીં.
ઊંધું તાકો વિડીયો આમ તાકો મુદ્દા ઊંધા બતાવો.
સાચું બોલ. એક મારી વાત હોભળો, મારી વાત હોભળો. ઓયને છોડી મેલ છે ને તો આયા લોકો સુધરી ના, એટલે છે ને ઓયને આ રૂમમાં પૂર દોરા અને હવા વહેલી પોલીસ બોલે અને ઓયને પોલીસમાં હાજર કરી દોરા.
તમારે સાચી. હા
ના ના, આવું નથી
બરાબર,
ના, સાચી વાત છે કાળુની,
કરો.
કાળું
પોલીસ તો
અમારી ભૂલ
કે ખરી વાત હે.
બોલાવી જ છે.
અમારી ભૂલ થઈ ગઈ.
અને જુઓ, મારી વાત હોભળો, ઓયના માણસો બીજે આખી લિંક હોય ને તો પોલીસ સ્ટેશનમાં સાચું બોલશે આયા.
વાત સાચી છે. આ તો આપણા છોકરા અંગાત થયું, કાલ કોકના છોકરા અંગાત
કાલ બીજાનું લઈ ગયો.
હા,
થાય.
હા, કાલ કોઈક બીજા છોકરાનું ઉપાડી ગયો એટલે
આ બીજી વાર આવું થવું જ ના જોવે.
આ તો એની પૈસાની લાલચમાં
કોકના છોકરાનો જીવ જાય કે.
કાળો,
મહિના ખાલી આલ્યા હોય એને તો શું.
આપણે ફોન કરવાનો જ, પોલીસ ને બોલાવવાની ને પોલીસમાં હાજર કરાવવા જ છે આજ, ગમે તે થાય.
લડ, એક કામ કરો, હું આપણા છોકરા લઈને આપણે ઘેર જાઓ અને હું એને રૂમમાં પૂર દો. હવે વહેલે ઉઠતા પોલીસ બોલે ને હું હાજર કરી દો, બરોબર?
હા હા, કાળો કે વાત સાચી.
લડો તારે
લડ, આપણે છોકરા લઈ અને હું પૂર દો.
હાલો આવો રાડો મોય પડ્યા
છો પડ્યા પડ્યા રહેવા દો બે બેન છો પડ્યા.
મેં બેટા માર્યા
બે હડો મિલું બેટા, આપણે હેડ હડો ઘેર હડો હવે.
અમારા મારા.
છોકરાને બહાર, છોકરાને બહાર મેલ દો. લડ.
વાયના તો છે ને હું હવા આખું ને બહાર તાળું આશે કેવી જાય. હવે પોલીસને બોલાવી દો પછી. જય માતાજી મિત્રો. તો આ વિડીયો અમે એક સાવચેતીપૂર્વક આપણા બાળકોને ચેતવવા માટે બનાવવામાં આવે છે કે જ્યારે કોઈ પણ આવા કિસ્સા બનતા હોય છે, જ્યારે છોકરું આપણું સ્કૂલ જતું હોય ત્યારે અજાણ્યા શખ્સ કોઈ ચોકલેટ આપે, કોઈ પહેરવાની વસ્તુ આપે, તો આપણા છોકરાને કેવું કે વસ્તુ લેવી નહીં અને આ છોકરાઓને સાવચેત કરવો, એના માટે આ વિડીયો બનાવવામાં આવે છે. તો જય
અમારો આ વિડીયો તમને સારો લાગ્યો હોય તો અમારી ચેનલને શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને લાઈક કરજો અને સપોર્ટ જરૂરથી કરજો.
સપોર્ટ કરજો.
હા, મારું મોઢાના હા.
હા, મારું મડાણા હા.